સમાચારમાં આગળ વાત પાટણની. પાટણના સિદ્ધપુરમાં ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ફૂલપુરા વિસ્તારની પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ થઈ જતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. શાળા જળમગ્ન બની ગઈ. વર્ગખંડો સુધી પાણી ભરાઈ ગયા છે. બાળકોની સુરક્ષાને ધ્યાને રાખીને શાળામાં શિક્ષણ કાર્ય બંધ રાખવામાં આવ્યું છે. ફૂલપુરા પ્રાથમિક શાળા નીચાણવાળા વિસ્તારમાં આવતી હોવાથી દર વર્ષે વરસાદમાં આવી જ સ્થિતિ જોવા મળે છે, જેના કારણે શાળા બંધ રાખવાની ફરજ પડે છે અને વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર પણ થઈ રહી છે. શાળાને ઊંચી લેવા અનેક રજૂઆતો કરવામાં આવી, જો કે કોઈ ઉકેલ નથી આવ્યો. શાળાનું લેવલ ઊંચું લાવવા વાલીઓની માંગ છે.
અહીંયા છેલ્લા 25 વર્ષથી આ હાલત તમે જોઈ રહ્યા છો કે આટલા આટલા સુધી પાણી ભરેલું રહે છે. છોકરાઓને આવવાની એન્ટ્રીમાં જ પણ પાણી ભરેલું છે, એટલે છોકરાઓને રજાઓ આપવી પડે છે. ચોમાસાની અંદર એમનું શિક્ષણ કાર્ય બગડે છે અને તંત્ર જાગતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંનો કોઈ નિકાલ આવતો નથી. દિલ્હીવાળી હવે સિદ્ધપુરમાં થવા જઈ રહી છે, એ આપ ટૂંક સમયમાં જોઈ રહેશો.
દર ચોમાસે લગભગ 3 મહિના તો બાળકોને રજા જ આપવી પડે. ભણતર તો પેલું બગડે જ છે સાહેબ. દર વર્ષે ભરાય છે, દર વર્ષે અમે રજૂઆત પણ કરીએ છીએ. એ પછી સાહેબ ચાહે નગરપાલિકા હોય કે ઉપર લેવલે શિક્ષણ અધિકારીની કચેરી હોય. અને બીજું કે આ સ્કૂલના પાછળથી બનેલી બજારમાં એવી કેટલીક શાળાઓ જે નવી હાલતમાં હતી એમને તોડીને નવેસરથી બનાવવામાં આવે છે. તો આ છેલ્લા 50 વર્ષ આયુષ્ય થઈ ગયું આ સ્કૂલનું, તો એને કેમ તોડીને નવી બનાવવામાં આવતી નથી?
પાણી ભરાઈ જવાથી શિક્ષણ ઉપર વિપરીત અસર થાય છે, કારણ કે અમે બાળકોને અહીંયા બોલાવી શકતા નથી, એટલા માટે કે પાછળ તળાવનો ભાગ છે, રૂમોની અંદરથી ઝેરી જાનવર આમથી આમ કરતા હોય છે. ઘણી વખત મેં સાપ પણ જોયેલા છે પાણીની અંદર. એટલા માટે અમે ડરના ભાગે અમે બાળકોને બોલાવી શકતા નથી, કારણ કે અમને પણ ડર હોય છે કે બાળક લપસી જાય તો ઝેરી જાનવરનો બારીમાંથી આવવાનો ભય હોય, એટલે અમે બોલાવતા નથી.